ડિઝાઇન મસ્ત હે, મારું લેવાનું મન છે. જી મેં આને પેલા બતાવી હતી ને એમાં જ છે, પણ હે ને સાડી આખી ગુલાબી કલર. જ્યાં લગન હોય ને એના માટે મસ્તી છે ને, આખી બદલે ગઈ. પેલા આપણી બનારસી રહેતા ને એકદમ કડક આ બાંધણીમાં ચાર કલર.
ચાર કલર છે.
આ નવી ડિઝાઇન આવી કલરની હે, કાયમ ચાલુ પહેરવાની.
આમાં
હાલો તો બધા જય શ્રી કૃષ્ણ સીતારામ. અટાણ છે ને આમ પાછા વિવાહ ફેમિલીમાં આવી ગયા, તો ત્યાં હે ને નવો સ્ટોક આવ્યો ને એટલે બતાવવા આવ્યો.
હમ.
તો બેન આપણે હાડીયું બતાવી છે.
રગડી બોર્ડરમાં આવશે, બાંધણીમાં વોશેબલ આવશે. ચાર કલર છે.
બાંધણીમાં ચાર કલર.
હમ.
તો આ બધો નવો છે. ઓલી ફેરા ઓલી વખતે મેં આવ્યો ને તે આ નથી.
હમ પછી એક આ લેરિયામાં આવશે.
હા, લેરિયામાં આવી, લેરિયામાં છે.
હમ.
આમાં
આ નવી ડિઝાઇન આવી.
આ પ્રિન્ટ વર્કમાં નવું જ છે, ચેક્સ ઉપર.
આ વર્કમાં હે,
હમ આમાં કલર આવશે, બીજી ડિઝાઇન આવશે.
કલર મળશે, ડિઝાઇન મળશે, બધું મળી જાય. બિન અવાજ છે ને જરાક ઓછો આવી છે કે અમારા પાસે માઇક નથી ને એટલે એટલે જરાક હું સિક્કા નાખીને બોલે.
બરોબર.
હાલો તો હજી છે ને બીજી નવા નવા બતાવે અહીં કપડા સાડીઓ. તો હજી નવી એક લઈને આવ્યા.
આ બાંધણીમાં છે, છેડાવાળું.
હા, બાંધણીમાં.
આમાં ડિઝાઇન, કલર.
હવે આવી બહુ નીકળી. આ હે ને લગ્ન માટે લેજે, ખચ્છરા માટે આલે ને અહીં હાડીમાં થઈ જાય, એટલે આ વધારે લે હમણાં.
હમ હમ બ્લાઉઝ એનું વર્ક વાળું આવશે.
હા, ભરેલું. આ બ્લાઉઝ છે, આ બ્લાઉઝ છે, એટલે ભરેલું આવે મોલ્લા વાળું. પટોળા.
આનું છે ને ફોટાનું લેજો,
હમ.
એટલે સ્ટાઇલ ને ખબર પડે.
પટોળા.
પટોળા.
હમ આની પ્રાઇસ શું હશે બેન?
એક હજાર.
એક હજાર.
પૂરા એક.
હા, હાડી હાટે મસ્ત, કોઈને એમ ન થાય કે હજાર રૂપિયા હાડી.
આમાં જાજી વેરાયટી છે, ડિઝાઇન, કલર.
હા હા, ડિઝાઇન કલરની તો પછી બધું અલગ અલગ હોય ને, કલરની ડિઝાઇન ને બધું અલગ અલગ.
હમ હમ
મેં આગળ આમાં બતાવી હતી ને, આમાં જ છે
હા.
પટોળામાં.
પટોળામાં. છે ને કલર થોડાક નોખા નોખા છે.
આ બધા ડિઝાઇન ની કલર ની હે, મલક કલર હે, લગભગ દસ બાર હે કલર ડિઝાઇન બધું અલગ અલગ આવે છે.
આમાં આપણે સોળસો થી બે હજાર અઢી હજાર સુધી છે વેરાયટી બધી વર્કવાળીમાં.
હાલો તો આપી હે ને કોઈને વિવાહ માટે લેવી હોય ને તો એના માટે સોળસો થી અઢી હજાર સુધીની રેન્જમાં મળી જાય તમને બધા.
આમાં બ્લાઉઝ
આખી ભરેલ છે.
વર્ક વાળું આવશે બ્લાઉઝ એમાં.
બ્લાઉઝ તો ભરેલું આવે છે. આ બ્લાઉઝ આમાંય ડિઝાઇન ને કલર ને બધું મળી જાય.
આ સેલા ટાઈપમાં બનારસીમાં નવું.
હા, એવા બનારસી છે ને આખી બદલે ગઈ. પેલા આપણી બનારસી રહેતા ને એકદમ કડક આવતી ને આવી ડિઝાઇન ભરેલી ન આવતી, પ્લેન સાદી આવતી. હજુ આખી આખી બનારસી બદલે ગઈ.
આમાં રગડી બોર્ડર છેડો આવી જાય,
હમ મસ્ત આવે ગઈ.
આખું કપડું આવશે,
પેલાનું હે ને કાપડ એક આપણી જે બનારસી સાડી લેતા ને એનું કાપડ ચેટું ચેટું રહેતું, એવી એવી નથી આવતી, ખૂણું કાપડ આવે.
પૂરું કાપડ આવશે. બ્લાઉઝ એ બ્રોકેટનું આવશે આખું.
હમ બ્રોકેટનું. આને શું રેન્જ છે?
આ છવ્વીસો વાળી છે, સત્તરસો થી ચાલુ થાય આમાં.
ચોવીસો સત્તરસો થી ચાલુ થાય, છવ્વીસો પૂરી થાય.
પાટલી વર્ક આવશે જો આમાં.
આ બનારસી, આપ બનારસી હે, આને હે પાટલી વાળી છે, એમાં છે ને પાટલીમાં ડિઝાઇન આવી જાય બધી.
આનો બ્લાઉઝ છે તમારે નવું આવશે, ફેન્સી છે આખું.
હમ બ્લાઉઝ આખી દુધિયા કલરમાં, સાડી આખી ગુલાબી કલર, એ રીતે.
આમાં કલર બધાયમાં મળી જશે, પાંચ થી છ કલર બધાયમાં છે.
હા, કલર હા પાંચ થી છ કલર. આ એકવીસો વાળી. અને કોઈ હાડી કહેવાય, મણી બહુ ખબર નથી પડતી.
Ready ready.
આખી અલગ જ છે.
હમ.
આમાં પાટલીમાં આખી પેટર્ન આવશે,
હમ
પાટલી વર્ક આવશે આખું.
હે આ પાછી નવી આવી, ઓલી ફેર આવી તો એ તો બધો સ્ટોક પૂરો થઈ ગયો ને.
અત્યારે તો બધી નવું જ છે.
મારો ફોન કેમ?
હા, કાયમ પાઈ કાયમ નવું નવું આવે ને અટાણે. આજ લીધું હોય એવું પાછું કાલે ન ચડે ને કાલે લીધું હોય પાછું ગમલે જ ન ચડે.
ન ચાલે ન ચાલે. આમાં ડબલ કલરમાં
તો જો હાડી મેં હે ને કલર ઈયો મસ્ત ચડે ગયો, ડિઝાઇન મસ્ત હે, મારું લેવાનું મન થઈ ગયું. અને અહીં હે ને બધી મસ્ત મસ્ત હાડી હે, એક થી એક ખરો હાડી હે. તમે જેવી જોહે ને એવી અહીં મળી જાહે. હે એટલે એક હાડી બે કલર.
હા લ્યો જો, આ ડબલ કલરમાં છે.
હમ
રેડી.
આમાં કલર ચાર્ટ મળી જશે તમારે.
આની પ્રાઇસ એકવીસો.
બધી એકવીસો બાવીસો બે હજાર થી અઢી હજાર લગનની આવે આમાં.
હમ
એમાં બ્લાઉઝ આખું સરસ આવશે.
બોલો માટે
તો આ હે ને આ જે મેં આને પેલા બતાવી હતી ને એમાં જ છે, પણ આને હે ને ડબલ કલર છે, બે કલરની સાડી છે. પ્રાઇસ તો બધાને હરખી છે, થોડો ઘણો ચેન્જ થાય, જાજો ન થાય.
ડિફ થોડોક ડિફરન્ટ રહે.
હમ સાડી મસ્ત છે.
હમ.
મને તો બધી રૂપારી જ લાગી.
આ બ્લાઉઝ છે, એનું છેડાનું મેચિંગ આવશે.
આનું બ્લાઉઝ છે.
આટલી છે. આ બત્રીસો વાળી છે, આખું લેરિયા સ્ટાઇલ છે.
આ બનારસીમાં બનારસીમાં
લેરિયા
હા, બનારસીમાં છે.
હમ
આખું લેરિયું
લેરિયા સ્ટાઇલ.
ભારીમાં હે, લેરિયા સ્ટાઈલમાં બ્રાસોની.
આવશે ને બ્રાસો ડિઝાઇન આવશે આમાં.
હમ કેટલા?
આખી લેરિયા ટાઈપ બત્રીસો વાળી છે.
બત્રીસો બત્રીસો વાળી છે. જ્યાં લગ્ન હોય ને એના માટે મસ્ત સાડીઓ જોડે કે એમાં તો આ ભારીમાં લેવાની જ હોય. એટલે હે ને નીચે બધી સાદી સાડી છે આપણી કાયમ ચાલુ પહેરવાની એ. અહીંથી પછી અહીંથી ભારી ભારી આવતી જાય બધી નોખ નોખી.
હમ.
વાહ હોતી સ્ટોક છે આ રીતની. આ સાડા ચારસો ને પાંચસો ની રીતની રેન્જમાં મળશે. આગળથી છસો ને સાતસો ની રીતની રેન્જ ચડતી જાય, સાડીઓ બદલતી જાય.
પાંચસો છસો સુધીમાં.
હા, આ ચારસો વાળી છે. આ હે ને ચારસો સાડા ચારસો રેન્જમાં તમને મળે જાય ને. આ છે ને તમે ગમે ત્યાં પહેરી શકો. આપણે પ્રસંગમાં પહેરવી હોય તો હાલે, ઘેર પહેરવી હોય તો હાલે, કંઈ ગાય પહેરવી હોય તો હાલે, એ રીતની. કલર પણ મસ્ત હે, ડિઝાઇન પણ બીજી મળી છે ને કલર બીજા મળી છે.
એમાંય કલર મળશે.
બારસો વાળી. ઓલી વખતે હું બાવીસો વાળી જોવા ગઈ ત્યાં ફેર બારસો વાળી જો તે તો મને બહુ પસંદ આવી ગઈ હતી.
આજે પસંદ આવે.
હા, મણી તો વારે ફેર પસંદ આવી ગઈ. ચાલે હતા એટલે હાડીઓમાંથી પસંદ ન આવે એવું તો કોઈ દી બને જ ન ને. એકાથી બે તો આવે જ જાય, એકાદ મલક આવે જાય.
એમાંય બ્લાઉઝ વર્ક વાળું છે.
હમ હા, બ્લાઉઝ તો મરૂન કલર.
બ્લાઉઝ વર્ક વાળું છે એમાંય કોન્ટ્રાસ્ટ આવશે.
હમ ભરેલું બ્લાઉઝ. તો જો અલગ અલગ મસ્ત અહીં છે ડિઝાઇન ની સાડીઓ છે. આ સાઈડ તુહા હે.
ગાદી
અહીં બધું ટવાલું ને ગ્રાઉન્ડ ને કુર્તી ને એવું બધું મળે. ટવાલ, ઓસાડું,
લગ્નમાં કે દેવા માટે તો એવી વસ્તુ બીજી
પડદા. આ મસ્ત પડદા મળે. મલક કલર હે એમાંય, મલક કલર ડિઝાઇન ની હે એમાંય.
આખો ખોલ નાખો.
સેટ ને એ બધી આવે.
હે
આમાં આખો ખોલ નાખો. હા, એમ.
હમ.
હા,
એ સાડા ત્રણસો રૂપિયાનું છે બેન ખાલી.
એટલે હું આમ ન્યા લઈ જાય ને વળી એને. આ તો અહીં હે ને બધા બાળકોના કપડાં હે, અહીંથી વાહ સુધી છોકરાઓના, છોકરીઓના, અને લગભગ હે ને અહીં બધું મળી જાય. ધુહા, ઓસાડું, લુગડા, બધું. કોઈની બધી વસ્તુ લેવી હોય ને તો કાંઈ છે બીજે બીજે ફરવું નહીં પડે, એક દુકાનમાં જ બધું જડી રાખે. હાલો, તો આ હે ને કુર્તી હે, આ બધી કુર્તી હે અને આ સાડીઓ છે. આમાં આપણે આગળ જોઈતી ની એના કલર ને ડિઝાઇન ને બધું અલગ અલગ આવતું હોય ને.
એને હમણાં જોયું વારો
નવી નવી અહીં તો કાંઈ નવી નવી ફિટ થતી હોય. મસ્ત હે દુકાની, મસ્ત હે હાડી, મસ્ત હે. ને ઓલી વખતે અમે આવ્યા હતા તે દી એટલી ખરીદી કરી હતી ને બધાની કોમેન્ટ બહુ આવી હતી કે તમે એડ્રેસ બતાવો, નામ બતાવો, કાં આવી દુકાન.
પેન છે.
હમ.
અને આ બતાવ્યું ને તમે, એમાં તમે શું?
વિવા ફેમિલી શોપ. આપણું એડ્રેસ છે હિંગળાજ ડેરી પાસે, કેદારેશ્વર રોડ, મારુતિ કોમ્પ્લેક્સ, શીતલ નોવેલ્ટીની એક્ઝેક્ટ સામે.
હા, આવજો. કેતા હોત તો ચા પાણી મજા આવે. પાછા આવો, ટાઈમ લઈને આવજો.